તળાજા તાલુકાના ઝાંઝમેર ગામ ખાતે આવેલ શ્રી નાગણેચી માતાજીના મંદિરે કથાના પ્રારંભે પોથી યાત્રા કાઢવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ ઝાંઝમેર નાગણેચી માતાજીના મંદિરે તારીખ અઠ્યાવીસથી તારીખ ચાર પાંચ બે હજાર પચીસ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પોથી યાત્રા ગાયત્રી મંદિર ઝાંઝમેરથી નાગણેચી માતાજીના મંદિર સુધી મોટી સંખ્યામાં કાઢવામાં આવી હતી, જેમાં ઢોલ નગારા સાથે પોથી યાત્રાના યજમાન જીતેન્દ્રસિંહ વાંઝા રાઠોડને લાભ મળ્યો હતો. આ પોથી યાત્રામાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, સાધુ સંતો, માતા બહેનો, વડીલો અને આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ હોવાનું જીતેન્દ્રસિંહ વાંઝા રાઠોડ પાસેથી જાણવા મળ્યું હતું.
સાંભળજો ધ્યાનથી, સમજવા જેવી વાત છે. કોઈ પણ પિતા જ્યારે પુત્રનો પિતા બની જાય અને પછી કદાચ દેહ છોડી દે તો એ મર્યો ન કહેવાય, પુત્રના રૂપમાં એ જીવંત છે, એ જીવિત છે એમ કહેવાય. કારણ કે પુત્રને શાસ્ત્રએ પિતાનું જ રૂપ માનવામાં આવે છે, પિતાનું જ પ્રતીક માનવામાં આવે છે, પિતાનો જ વિસ્તાર માનવામાં આવે છે. અહીંયા આગળ પાંડુ રાજા વયા ગયા, પણ એ શાસ્ત્રએ કહેવાયું કે પાંડુ વયા નથી ગયા, પંચગુણ હો ગઈ, પાંચ રૂપમાં રૂપાંતરિત થઈ ગયા, એકમાંથી પાંચ બની ગયા. એક ભાઈને સાત દીકરા હોય ને તો એના સાત રૂપ કહેવાય, એકના સાત થઈ ગયા, મરી ગયા ન કહેવાય, સાત રૂપમાં રૂપાંતરિત થઈ ગયા. હવે ઓલું જૂનો દેહ કદાચ છૂટી જાય તો એ વયા નો ગયા કહેવાય.